તો દર્શક મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો, હું જે જગ્યા પર આવી ગયો છું એ છે ગામ ખાંદલી ગામ, અને ખાંદલી ગામની અંદર પણ જોરશોરથી તૈયારી થઈ રહી છે. આવતીકાલે શ્રી રામ જન્મોત્સવ જે પ્રાણ પ્રતિષ્ઠા જે અયોધ્યામાં થવાનો છે એના અંતર્ગત ગામે ગામ બધા ગામે ગામ શ્રી રામ ભક્તિમાં અત્યારે રંગાઈ ગયા છે. બધા શ્રી રામલલાનો જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે એના માટે તૈયારી કરી રહ્યા છે. તો અત્યારે હું આવી ગયો છું ખાંદલી ગામની અંદર અને ખાંદલી ગામમાં તમે જોઈ રહ્યા છો અત્યારે સરસ જેના બધા યુવાઓ છે તૈયાર થઈ ગયા છે. એમની અંદર જોશ એ કુદરતી ઓટોમેટિકલી આવી રહ્યો છે, આખા ભારત વર્ષની અંદર થઈ રહ્યો છે. આપણે કોઈને પૂછીશું કે તમે શું કરવાના છો, જણાવશો તમે કે આવતીકાલે તમારું શું પ્લાનિંગ છે, શું તમારી યોજના, શું તમારી છે કાલની?
આવતીકાલે સવારે જ અમારે અહીંયા રામજી મંદિર છે, રામજી મંદિરમાં પૂજાપાઠ કરવાના છે.
હા.
પછી બપોરે 12:20, 12:22 આરતીનો કાર્યક્રમ છે.
હા.
પછી બપોરે 2 વાગે અમારે શોભાયાત્રા નીકળશે.
હા.
શોભાયાત્રામાં સમસ્ત ગામના હિન્દુ સમાજના સમસ્ત લોકો જોડાશે ડીજે સાથે, અને જોરશોરથી ભવ્ય ઉલ્લાસથી અમે આ ઉજવણી કરવાના છીએ.
હા. બરાબર. અને દિવાળી જેવું સેલિબ્રેટ કરવાનું છે ને?
દિવાળી જેવું. અને સાંજે બધાના ઘરે પાંચ પાંચ દીવા, જેને જેટલા કરવા એટલા, પણ પાંચ તો ફરજિયાત છે.
ફરજિયાત છે.
પાંચ દીવા કરવાના, ઘરે રંગોળી પૂરવાની અને આપણા ઘરના દરવાજે આસોપાલવના તોરણ બાંધવાના.
હા. હા હા.
અને ભવ્ય જેમ દિવાળી છે, દિવાળીનો માહોલ હોય છે, એ પ્રમાણે આપણે જોરશોરથી આ પર્વને આપણે પાર પાડવાનો છે.
દિવાળી જ મનાવવાની છે આપણે. તમે ને આપણે બધા જાણીએ છીએ કે જે દિવાળીનો પર્વ છે એ જ્યારે શ્રી રામ ભગવાન 14 વર્ષનું વનવાસ કરીને જ્યારે પાછા અયોધ્યા આવ્યા હતા ને ત્યારથી દિવાળી મનાવવામાં આવી રહી છે.
હા,
ત્યારે હવે 500 વર્ષ પછી પાછું મંદિર અયોધ્યામાં પાછું બનવા જઈ રહ્યું છે. એના અંતર્ગત આ દિવાળી જેવો આપણે તહેવાર મનાવવાનો છે. તારીખ કઈ છે?
22.
22/1/2024. જય શ્રી શ્રી રામ. તો જોયું દર્શક મિત્રો, ખાંદલી ગામની અંદર યુવાનોની અંદર કેટલી બધી ઉત્સાહ છે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાલે એટલે કે 22 તારીખે થવાનો છે. એના અંતર્ગત ખાંદલી ગામની અંદર ધૂમધામથી બધા યુવાનો છે દ્વારા થઈ રહી છે. બધામાં અલગ જોશ, અલગ ઉમંગ છે અને ગામની અંદર જ્યાં જુઓ ત્યાં જય શ્રી રામ, જય શ્રી રામનો નારો ગુંજી રહ્યો છે. તો આવો આપણે વિડીયોને સંપૂર્ણ નિહાળીને શેર કરીએ.
જય શ્રી રામ, જય શ્રી રામ. એટલે કરો 5 વાગે.
તમે જોઈ શકો છો અત્યારે એક ભાઈને અંદર એટલો જોશ આવી ગયો છે, જે પાઇપ છે પાઇપથી પણ જોરદાર નાચ કરી રહ્યા છે. શું સુંદર જોરદાર દ્રશ્ય, વાહ, જય શ્રી રામ.
તો આપણે નિહાળ્યું દર્શક મિત્રો, કેવો ઉત્સાહ છે યુવાનોની અંદર. હવે આપણે આ જે ટાવર છે એની ઉપર પણ ઘણા યુવાનો ગયા છે અને એ પણ તૈયારી કરી રહ્યા છે. આવો આપણે એમની સાથે જઈએ અને એમની સાથે મુલાકાત કરીએ. ચાલો આપણે ઉપર જઈએ. તો જોયું દર્શક મિત્રો, યુવાનોની અંદર કેટલો જોશ છે. એ જે ખાંદલી ગામનું જે મુખ્ય પ્રવેશ દ્વાર છે, જેનું ટાવર છે, એના ઉપર તૈયારી કરી રહ્યા છે. અને એક તમે ભાઈ જોઈ શકો છો, આનંદમાં નાચી રહ્યો છે, ઝૂમી રહ્યો છે, જય શ્રી રામના નારો કરી રહ્યો છે. ગામની અંદર જે માહોલ છે એ ભક્તિમય બની ગયું છે. આ સમસ્ત ખાંદલી ગામ છે, તમે અત્યારે ટાવરના ઉપરથી નિહાળી રહ્યા છો. અને આ ગામનું તળાવ છે. ખૂબ સુંદર અદ્ભુત નજારો, અદ્ભુત દ્રશ્ય, જે કાલે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એના અંતર્ગત ગામે ગામ તૈયારી થઈ રહી છે. તો આજે આપણે જે તમને દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું એ છે ખાંદલી ગામના, જ્યાં આગળ શ્રી રામની જે તમે ધજા છે લહેરાઈ રહી છે, હનુમાનજીની ધજા લહેરાવામાં આવી રહી છે. ધજાઓ ખૂબ છે. આ છે ખાંદલી ગામ, જેમાં લોકો અત્યારેથી જ આજથી જ નાચવાનું ચાલુ કરી રહ્યા છે, કૂદવાનું ચાલુ કરી રહ્યા છે. જાણે હજુ તો એમને તો એમ થાય છે કાલ ક્યારે થાય, બધા અત્યારે જ ઉમંગમાં આવી ગયા છે.
Jay shree ram.
તો દર્શક મિત્રો, તમને કેવો લાગ્યો આજનો વિડીયો? તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે હું છું તમારો દોસ્ત montu yogi અને તમારા માટે આવા ને આવા વિડીયો લાવવાનો છું. તો પ્લીઝ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. હજુ તો ઘણા બધા વિડીયો આવવાના બાકી છે. તો જય શ્રી રામ.